ફ્રી ફાયરના ઘણા બધા એવા સર્વર પણ છે જેમાં ફ્રી ફાયરના પ્લેયરોને Free Diamond પણ આપવામાં આવે છે.
क्या बात कर रहे हैं रे बाबा?
જ્યાં ગાઈસ, આજના શોર્ટ વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું ફ્રી ફાયરના ત્રણ એવા સર્વરના નામ જ્યાં Free Diamond મળે છે પ્લેયરોને. અને હા ભાઈઓ, જે પહેલા નંબરનું સર્વર છે એમાં તો યાર શું કેવું, ખાલી લોગિન કરવાથી જ ડાયમંડ ઘણા બધા મળી જાય છે અને એમાં કદાચ તમે રમ્યા પણ હશો. તો જણાવી દઉં તમને એ ત્રણ સર્વરના નામ.
तो चलिए शुरू करते हैं।
તો ત્રીજા નંબર પર આવે છે પાકિસ્તાન સર્વર. પાકિસ્તાન સર્વરની અંદર ગાઈસ લક રોયલની અંદર પણ ડાયમંડ આપવામાં આવે છે. શકો છો બસો નવ્વાણું, એકસો નવ્વાણું, નવ્વાણું. ભાઈ યાર શું કેવું.
बहुत तकलीफ होती है।
બીજા નંબર પર આવે છે બાંગ્લાદેશ સર્વર. આ સર્વરની અંદર તો આ લોકોએ હદ કરી. લાઈવ સ્ટ્રીમમાં રીડીમ કોડથી પેન, ગ્લુઅલ અને બે હજાર ડાયમંડ. યાર ઘરેના હરામખોર
तुम्हें शर्म है कुछ?
有人。
कुछ शर्म हया है?
યાર, બે હજાર ડાયમંડ ના અપાય તો કંઈ વાંધો નહીં, પણ ખાલી દર મહિને સો બસો ડાયમંડ તો આપો યાર ફ્રી.
सही बात है।
પહેલા નંબરના સર્વર વિશે જણાવતા પહેલા એક નાનકડી વિનંતી છે, વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ બનાવો હોય સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં બરોબર ભાઈઓ. પહેલા નંબર પર આવે છે એડવાન્સ સર્વર, જેમાં કદાચ તમે રમ્યા પણ હશો અને એમાં ખાલી લોગિન કરવાથી ડાયમંડ મળે છે, એ પણ ઘણા બધા.
बात तो सही है।